મારા પ્રિય રામ છે.
એમને મારા પણ પ્રિય રામ છે.
એવું છે?
એવું છે.
પાકું?
પાકું.
ઉનાળામાં છે ને સીભડે ખવાય છે.
બોદું થઈ ગયું.
એ બોદું થઈ ગયું નહીં, બોદું હોય જ.
તમે ખેતીવાડી વાળા લાગો છો એટલે બધી ખબર હોય.
પોપૈયા અમે વર્ષોથી વાવીએ છીએ, પોપૈયાની ખેતી કરીએ છીએ, તને શું ખબર હોય છે ડાળી?
શેડાળ તમે.
અકર ચક્કર થઈ ગયું છે હમણાં. જય સોમમાં, જય મોગલમાં બધાને. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. એ ભાઈ તમને કહું મજામાં ને? તમે તો બેન છો નહીં? Welcome back to our new video, our new blog. મિત્રો મસ્ત મજાની બપોર થઈ ગઈ છે, ઉનાળાની બળબળતી બપોર, અને બપોરના વાગી ગયા છે બાર, ફીટ બાર વાગે બ્લોગ ચાલુ કર્યો મિત્રો આજે તો. અત્યારે મમ્મી બનાવે છે બીટનું હલવો. હલવો બને છે ઇન્દુબા. જય માતાજી.
હા ભાઈ, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ, જય માતાજી. અને આજે છે રામનવમી.
આ હા, એટલે હલવો બનાવી નાખું અટાણે.
સરસ સરસ. આ ભાઈ બીટ લઈ આવ્યા હતા બગસરાથી.
તાર પપ્પા તાજે તાજા લઈ આવે છે અને વારે વારે બનાવું છું.
અચ્છા,
પણ આ કાલ કામમાં હતી, અગાશી ઉપર ધોયું અગાશી ને એમાં મારે મોડું થઈ ગયું.
મમ્મીએ છે ને, મમ્મીએ અને આને બે છે ને આજ આખી અગાસી ધોઈ નાખી. એકદમ ઠંડુ ઠંડુ રહે ને વાતાવરણ એટલા માટે ધોઈ નાખી છે. અને કચરો થોડોક જામી ગયો તો ગંધારી ભરી હતી એટલે ધોઈ નાખી, સારું થયું. ભાઈની અપડેટ લઈ. ભાઈ જય માતાજી.
જય માતાજી. બેતાલીસ ડિગ્રીમાં તમને જય માતાજી.
બેતાલીસ ડિગ્રીના જય માતાજી. બપોરના બાર વાગે બરોબર
બળબળતો તડકો છે હો ભાઈ હવે તો.
ગરમી થાય ને, એસી લઈ લેવું.
અરે વાત જવા દ્યો.
એસી લઈ લઈ તારા માટે.
નહીં, એસી નથી લેવું, એસી હદતું નથી આપણને.
આમ તો હું લેવાનો નહોતો.
ના ના, અમારા ગામડાના માણસને
રસોડાની અપડેટ લઈ, રસોડામાં શું ચાલી રહ્યું છે? ઓહો હો, જય માતાજી,
જય માતાજી, જય મોગલમાં, જય શ્રી રામ.
જય શ્રી રામ. વાહ ભાઈ, આજ છે રામનવમી. બધાને રામનવમીની ખૂબ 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 શુભકામનાઓ.
મારા પ્રિય રામ છે.
એમને મારા પણ પ્રિય રામ છે.
એવું છે?
એવું છે.
પાકું?
પાકું.
મારા પ્રિય હોય કેમ તમે?
આપણે બે ક્યાં કોક છે અહીંયા. રોટલી બને છે ભાઈ અત્યારે. બોલો બીજું.
બીજું કઈ નહીં, જય શ્રી રામ.
બસ એટલું જ. મારા પ્રિય રામ છે એટલું કઈ પતાવી દેવાનું બસ.
ભૂલી ગઈ ક્યાંક કેતી.
ભૂલી ગઈ. સરસ. રહોડાના અપડેટમાં ભાઈ આવું છે. આ શાક છે ને રીંગણા બટેટાનું, જાય જોઈ ત્યાં ખબર પડી.
અરે, એ બધો કચરો છે. રીંગણા બટેટા છે, દાળ ભાત છે, સંભારો છે, કાચી કેરી છે, ગાજર છે, બીટ છે, બીજું કેટલું જોઈએ?
કચરો એટલે એનું જ બન્યું, બીજું કાંઈ ન જોઈએ, બરોબર છે. એટલું ઘણું ઘણું છે મારા માટે. અને ભાઈ યુગભાઈ છે ને બધાની પેલા અમારા ગણપતિ દાદા છે ને બેસી ગયા છે બપોરા કરવા. જો ગણપતિને પપ્પા જમાડે છે. ગણપતિ જમી લઈને પછી અમારો જમવાનો વારો આવે ડેઈલી. કા પપ્પા?
અને એને વ્યસન થઈ ગયું છે કે દાદા જ મને જમાડે.
દાદા જ જમાડે ડેઈલી. અને આજ શર્ટ પહેરવાનું, આજ પેન્ટ પહેરવાનું.
અને મા અને મારા હાથથી એને માણ વળી જાય ખાવામાં.
હા,
હું ખવડાવું ને એટલે
દાદાનું ભાવ છે.
અને પાછો વેણ કેવું કરે કે મારે ભાત ખાવા છે, આજ ભાત નથી કર્યા, મારે ભાત
દાદાનો ભાવ છે.
હા, ડેઈલી ભાત જોઈએ ભાઈને,
ખાવા.
અત્યારે છે ને પ્રવાહી વાળું છે ને વધારે ખાવું જોઈએ. રીંગણા છે, પછી ગરમ વસ્તુ છે ને એનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે વધારે ખાતા હે ને તો લૂઝ મોશન હો જાતા હે.
ત્યાગ કરી દેવો જોઈએ, બરોબર છે. और લૂઝ મોશન હોતા હે ના ભાઈ તો બહુત દુઃખ હોતા હે, ક્યાં કરે. અમારે ત્રણેયને પરિવારના ત્રણ સભ્યોને લૂઝ મોશન થઈ ગયું છે અને એના લીધે અમારે વારે વારે તકલીફ પડે છે યાર, સમજી જાવ તમે.
તને તકલીફ છે કે સારું છે?
ના ભાઈ ના, મરદને કોઈ દી તકલીફ ન હોય, લૂઝ મોશન ની તકલીફ પડી જાય, જવું પડે.
ન હોય પણ તોય પડી જાય ભાઈ, ક્યારેક ક્યારેક જાવું તો પડે, એમાં હાલે નહીં. ક્યારેક ક્યારેક તકલીફ થોડીક થઈ ગઈ છે, ડાયરિયા જેવું થઈ ગયું છે. એટલે ટૂંકમાં આ અમદાવાદ ગયા હતા ને એમાં પાણી ઓછું પીવાય પ્લસ ગરમી બધું ભેગું થાય. આ જો તડકો કેટલો બધો નીકળ્યો છે, આ ઉનાળાનો તડકો છે ને ભાઈ, બહાર નીકળીએ ને થોડુંક સાવચેત રહેવું, કારણ કે આ તડકાના લીધે તકલીફ વધી જાય ક્યારેક. આલ્યો પાણી પીતા રહ્યો, તમે પાણી જ નથી પીતા આખો દીમાં.
ભાઈ બળદ પાણી પીવે ને એટલું હું પાણી પીવે. તું ને તાર મમ્મી બે એક જ છો.
પીવેશ ભાઈ પાણી?
હા ઉભા, મને
નથી પીતા.
નથી પીતા.
મને પાંચ લીટરનો શીશો દઈ ગયો. જો પાંચ લીટર બપોર પછી નો તમારી પાસે માગું તો મને કહેજો.
હા તો પાકો, હાલો પાંચ લીટરનો શીશો મમ્મી દઈ દો. શીશો નો હોય પાંચ લીટરનો.
પણ ભાઈ અહીં બહાર બેહવા વ્યા જાય ને પછી પાણી પીવાનું ભૂલી જાય, આવે અને પછી જમવા બેસી જાય. પાણી
અરે પાણી નથી પીતા એમાં જ તકલીફ થાય. જો આ યુગ પાણી પી ગયો, આને ખવડાવવાનું પપ્પા.
પણ એમ નહીં, પણ એમ નહીં, આજ રામનવમીનો દિવસ મારે માટે તો બહુ સારો છે.
હમ
એનું કારણ તમને કહું કે સવારના પોરમાં મહેમાન ત્રણ આવ્યા, બરાબર.
હા હમ
આ રામચંદ્રજી ભગવાનનો જન્મદિવસ છે અને ધામધૂમથી આખું ભારત અને વિશ્વમાં હિન્દુ રહેતા તમામ રામજી મંદિરોમાં પણ હમણાં આરતી થઈ.
હમ ઉજવે છે રામનવમી.
આપણે આરતીના દર્શન તો કહીને પણ સાંભળી આરતી.
વાહ વાહ
જય.
ભાઈ, બધાય છે ને કોમેન્ટમાં જય શ્રી રામ લખી નાખો. હાલો ફટાફટ જય માતાજી લખો છો ને એમ જય શ્રી રામ પણ લખી નાખજો. તો ભાઈ રોંઢાના વાગી ગયા છે સવા પાંચ અને ભાઈ આજની ગરમી છે ભાઈ, વાત જવા દો, બહુ ગરમી છે આજ તો, તડકો જ એટલો છે. કેમ ઇન્દુબા?
હું ભાઈ અટાણે તો પાણી છાંટ્યું તો
જો ભાઈ ચામાં ઉફાણો આવી ગયો છે ને આજ કેમ ગરમી કેટલી છે ઇન્દુબા?
ગરમી તો બહુ જ છે, પણ છા જોઈએ હો ભાઈ ગરમ ગરમ.
ચા જોઈ એમાં નો હાલે,
હા, ખાલી અડધી રકાબી ચા જોઈએ તોય.
ગરમી હોય તોય.
અને જો આ બનાવ્યું છે, તારે ખાવું હોય તો હલવો
શું છે? હલવો? વાહ ભાઈ વાહ, જો ભાઈ બીટનો હલવો બની ગયો છે, મમ્મીએ બનાવ્યો છે. વાહ ભાઈ વાહ, મસ્ત બન્યો છે મમ્મી. હલવામાં તમારી માસ્ટરી છે, ક્યાંથી શીખી આવ્યો?
થોડોક રોંઢો કરી લ્યો તો.
નહીં રોંઢો નથી કરવો, નહીં નહીં નહીં, ચા નો ફાવે, ગરમીનો ચા નો ફાવે.
કા નહીં ફાવે? ચા ભાવ છે થોડો.
અગાસી ધોઈને ભાઈ તો ગરમી નથી જાતી, એટલી બધી ગરમી છે આજે. બફારો છે નકરો, પવન પડી ગયો છે હાવ. નાગરવેલ જો મિત્રો બધી છે ને સુકાઈ ગઈ, ગરમી એટલી બધી પડે છે ને તડકાના લીધે સુકાઈ ગઈ. આ પોપૈયું હવે ધીમે ધીમે સુકાઈ જશે, જો પાન સુકાવા માંડ્યા છે.
પાંદડા ખરો
મિસિસ ચારણ કેવી ગરમી છે આજની, સારી હતી ને?
સારી હતી, મોડું કઈ ઓછું થઈ.
અને ભાઈ ગરમી એટલી બધી પડે છે ને કે હવે ઝાડવાય સુકાવા માંડ્યા છે ધીમે ધીમે.
કેરી કેવડી મોટી
અહીંયા કેરીયું હોત ને ખરી ગઈ છે, હવે થોડીક રહી છે જો આવી નાની નાની, બાકી બધી ક્યાં છે?
અહીંયા છે તમારે,
હા દાબો નાખ દેવું
કેવડી કેવડી થઈ ગઈ પણ સાત આઠ છે ખાલી.
સાત આઠમાં હું નાખો કા?
જાજી લઈ આવશું બગસરાથી પેટી આપણે.
અને બીજો એક આંબો કલમ વાવવાની જરૂર છે, બીજી એક કલમ વાવી દેવી છે. બાકી તો આ બધું છે ને મિત્રો, આ બધું લીલું છે, કારણ કે અહીંયા એક અરે જંગલ જેવું છે ને, જ્યાં નાગરવેલ ની કાંઈ નથી થયું. પાન થોડાક પીળા પડી ગયા છે પણ કઈ બીજું થયું નથી.
આ બોદું થઈ ગયું.
એ બોદું થઈ ગયું નહીં, બોદું હોય જ.
ના ના, આમ જો અહીંયા કેવું થઈ ગયું.
આપણી એવું જ હોય અને પોપૈયાનું થડ એવું જ હોય.
નહીં, આ ગુંદર નીકળે છે, આમ જો રસ નકરો નીકળી જાય ઉપર, એવું નથી.
હા, પણ પોપૈયો એવું જ હોય.
એવું નથી, ઉપરથી પોપૈયા પડી જાય ને એટલે હેઠે જો આવું.
પોપૈયા જો પાડી લીધા છે, ચાર પાંચ હતા, ડાબો નાખી દીધો છે.
નહીં, હવે આ આ કેટલા બે વર્ષથી છે, ઘણા આના પોપૈયા ખાધા, હવે આ પૂરું થઈ જાય આનું. આ વાત ન રાખે ને પછી કઈ.
નહીં, અચ્છા એસા.
હવે નવામાં આવશે. એમની હું તમને કહું, આમ જો ઉખડે છે, આમ જો બોદું થઈ ગયું.
આપણે એવું જ થઈ જાય પછી ચોમાસામાં તું જોઈ જાય, હાવ થઈ જાય ઓલું.
નહીં, આ હુકાઈ લાકડું થઈ જાય હવે.
આનું લાકડું નું આ બધું છે ને હાવ પાણીનો પહકો હોય, હાવ ઓલું થઈ જાય સેપાય. બીજું કઈ?
તમે ખેતીવાડી વાળા લાગો છો એટલે બધી ખબર હોય.
પોપૈયા અમે વર્ષોથી વાવીએ છીએ, પોપૈયાની ખેતી કરીએ છીએ, તને શું ખબર હોય છે ડાળી?
ઓહો, શેડાળ તમે.
હું છે ડાળો આવા આવું કહેવાનું ખાઈ લે રાખે.
એવું હું બોલો ગોબરા?
ચાલો, પોપૈયું પોપૈયું બોલતા નથી આવડતું.
જેવું વાવો એવું લણો.
પોપૈયું પોપૈયું.
એમની જેવું વાવો એવું લણો. તમે કીધું તો મેં આમ કીધું.
Okay okay, thank you so much. કારણ કે તારું છે ને મને સાંભળવાની મજા આવે છે,
એમ નહીં, તમે કહેવાની હિંમત હોય તો પછી સાંભળવાની હિંમત હોય જોઈએ.
રાખવી જોઈએ, બરોબર છે. બાકી જો મિત્રો, ગુલાબની કળીઓ કેટલી મસ્ત મજાની ખીલી છે, મજા જ આવી રાખે. અમારા બગીચામાં છે ને એકવાર આટો મારીને તડકાની આંખું નથી ખુલતી ભાઈ, તડકો છે ને હજી નથી ગયો, સાડા પાંચ થયા તોય તડકો એટલો બધો છે. પૂજી, આજના આશીર્વાદ આપી દ્યો.
બોલો. આજે ચાલુ જ છે.
ચાલુ જ છે એમ ને?
હા.
અને ઇન્દુબા, તમે આજના આશીર્વાદ રોંઢાના આપી દ્યો.
હા, કમાવતો ને આમ મોગલ નરવો ચીબડા જેવો રાખે ને હાજો નરવો રાખે.
સીભડા જેવો પણ ચક્કર બક્કર થઈ ગયું છે હમણાં,
કેમ? હા, એ વાત હશે.
અકર ચક્કર થઈ ગયું છે હમણાં, મને થઈ ગયું છે, પછી પપ્પાને થઈ ગયું છે, આ ભાઈને થયું છે અકર ચક્કર.
ઉનાળામાં છે ને સીભડાય તવાઈ જાય.
આ બધું તવાઈ જાય, આપણે તવાઈ ગયા.
હા,
અમે ટેટી વેચાવા આવી છે તો બધા કે અમારી ટેટી
નહીં,
ટેટી નથી, તરબૂચ તરબૂચ.
બે હતી, તરબૂચ છે ને કાલ ટેટી આવી હતી, કોઈ કે અમારે નથી લેવું.
હા, બીજું બધું તો ઠીક ભાઈ, આજનું ઉખાણું દઈ દો ઇન્દુબા.
ઉખાણું એક નાનું એવું યાદ છે, અટણ દઈ દઉં.
હમ દઈ દો.
આય જાઉં ત્યાંય જાઉં, લીંબોળી ટસકાવતી જાઉં.
અહીં જાઓ,
ક્યાંય જાઉં પણ તે લીંબોળી ટસકાવતી જાઉં.
હા, લીંબોળી ટસકાવતી જાઓ.
હા,
અહીં જાઓ ત્યાંય જાઓ, લીંબોળી ટસકાવતી જાઓ, ઈ હું કહી દેજો કોમેન્ટમાં. તમને આવડે છે પપ્પા?
લીંબોળી તો અટાણે હજી ફૂલ આવ્યા છે, મને કઈ ખબર નથી.
એ લીંબોળી નહીં, બીજી લીંબોળી.
તો
બીજું તમને કઈ યાદ હોય તો ઉખાણું.
ના, એ ઈ કહી દીધું, હવે આજનું થઈ ગયું.
હા.
હું અહીં નથી, હું અહીંયા રહું છું, બહાર રહેતા હોય ને ખબર હોય.
જવાબનું પૂછું એવું છે, બહાર રહેતા ને ખબર હોય, તમને ખબર?
એને ખબર હોય, મને કઈ ખબર નથી.
તો મિત્રો તમને ખબર હોય ને તો કહી દેજો. સૌથી પહેલા આવેલી ત્રણ કોમેન્ટ, એમાં ભાગ્યશાળી ત્રણ લોકોના નામ નીચે હું કોમેન્ટમાં બોલીશ, તો જવાબ આપી દેજો મારા વાલીડાવ. તમને ખબર હોય તો અહીં જાઉં ત્યાં જાઉં, લીંબોળી ટસકાવતી જાઉં, એ વળી હું કે નેટમાં નહીં જોવા મળે. અને તમને ન ખબર હોય ને તો કોમેન્ટ કરી નાખજો, કારણ કે પ્રયાસ કરવો જોઈએ, એટલે અમને ખબર પડે કેટલા લોકો જોવે છે અમારા ઉખાણા. બાકી અહીંયા જો ગોદડું હાલે છે ડેઈલી કાયમની જેમ કન્ટિન્યુ.
પૂરું એક કરવા આવી, બપોર અઢી વાગ્યાની બેઠી સૂતી નહોતી, તોય હજી રહી ગયું થોડું.
અઢી વાગ્યાની બેઠી
યુગને ઉર આવીને સીધી આમાં લીધી ને મને કઈ નીંદર આવે.
સીધી આમાં લીધી.
આ લીધી.
વર્ણાનુપ્રાસ અલંકાર
અરે હું કે શબ્દ જે થતું ઉખાણું મને એક યાદ આવ્યું હતું કાલ છે.
કે શબ્દાનુપ્રાસ? હવે એ આવતીકાલે તારું ઉખાણું છે ને લખી રાખજે, આવતીકાલે તારે દેવાનું છે. ઓકે, કાલનું ઉખાણું આના તરફથી છે.
આજનો વિડીયો.
બોલો નથી કહેતા આજનો જમણવાર ફલાણા ભાઈ તરફથી, એમાં આજનું ઉખાણું મમ્મી તરફથી, કાલનું આના તરફ. સારું મિત્રો, આજનો વ્લોગ આયા કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.